આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજની વાર્તા છે ભક્તિની, સાહસની, ચમત્કારોની અને શ્રદ્ધાની. આજની વાર્તા છે માં ખોડિયારની. માં ખોડિયારના આશીર્વાદ સાથે આ વાર્તાની શરૂઆત કરીએ. 1000 વર્ષ પહેલા મામણિયા ગઢવી નામના એક ચારણ કવિ હતા. નિસંતાન હોવાથી સમાજ અને લોકોના મહેણાટોણાથી કંટાળીને સંતાન પ્રાપ્તિ માટે એક સુંદર તળાવના કિનારે ભગવાન મહાદેવની તપસ્યા કરવા લાગ્યા. ખૂબ જ કઠિનાઈપૂર્વક લાંબા સમય સુધી તપસ્યા કર્યા બાદ જ્યારે મહાદેવે કોઈ ઉત્તર ના આપ્યો, ત્યારે મામણિયા ગઢવી મહાદેવને રીઝવવા પોતાનો શીર છેદ કરવા તૈયાર થયા. મામણિયા ગઢવી પોતાનું મસ્તક વધેરે એ પહેલા મહાદેવ સાક્ષાત દર્શન આપવા આવ્યા. મહાદેવે કહ્યું, હે ભક્ત, 7 જન્મ સુધી તારા પ્રારબ્ધમાં સંતાન નથી. મામણિયા ગઢવીએ કહ્યું, હે મહાદેવ, આ વિશ્વમાં તમારા માટે કંઈ જ અશક્ય નથી. તમારા ભક્તને વરદાન સ્વરૂપે સંતાન આપો. મહાદેવે કહ્યું, સંતાન રૂપે તમને 8 બાળકો આપું અને 8 બાળકોમાં એક બાળકી સામાન્ય મનુષ્ય નહીં હોય, એ શક્તિનું સ્વરૂપ હશે. આખી દુનિયા એને મા કહીને બોલાવશે. આ કળિયુગમાં એ લોકોની રક્ષા કરશે. મામણિયા ગઢવી ખૂબ ખુશ થયા. એમના ઘરે દેવી સ્વરૂપમાં ખોડિયારનો જન્મ થયો. જન્મ સમયે માં ખોડિયારનું નામ જાનબાઈ હતું. ચમત્કારોથી ભરેલું એમનું બાળપણ ખૂબ જ સુંદર રહ્યું. બધા લોકોને ખબર પડી કે કઠોર સમયમાંથી પસાર થયેલા મામણિયા ગઢવીના પરિવારમાં ત્યાં મહાદેવની કૃપાથી મા પાર્વતીનું અંશ એક દેવી અવતરી છે, આઈ ખોડિયાર. મા ખોડિયારના ભક્તો એમનું વ્રત કરીને પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને સ્વસ્થ જીવનની કામના કરે છે. હિન્દુ પંચાંગ પ્રમાણે મહામાર્ગ માસની સુદ આઠમના દિવસે આ એક ખોડિયારની જયંતી હોય છે. આ માસની પૂનમને માગી પૂનમ કહેવાય છે. માં ખોડિયારની મૂર્તિ અથવા ફોટોની સામે 7 દીવા પ્રગટાવવામાં આવે છે. 7 દિવસ માટે આ વ્રત કરવામાં આવે છે. સંપૂર્ણ પરિવાર સાથે આઈ ખોડિયારની પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉપવાસ એક ટાણું હોય છે. આ 7 દિવસના ઉપવાસ દરમિયાન બધા ભક્તો ભેગા મળીને માં ખોડિયારની કથાનું વાંચન કરે છે.
સવારે લોટની લાપસી બનાવી એ પ્રસાદ 7 લોકોમાં વહેંચવામાં આવે છે. રોજ સાંજે માં ખોડિયારની આરતી અને ભજન ગાવામાં આવે છે. આદ્ય શક્તિનું સ્વરૂપ એવી માં ખોડિયારનું વ્રત જે પણ મનુષ્ય પૂરી શ્રદ્ધા સાથે કરે એને ફળ જરૂર મળે છે. 7 દિવસના વ્રત પછી 8મા દિવસે વ્રત સંપૂર્ણ થયાની સાથે જ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. જે પણ ભક્તના જીવનમાં દુઃખો હોય એ આ ઉપવાસ કરીને જ્યારે માં ખોડિયારના આશીર્વાદ લે ત્યારે એનું જીવન બદલાઈ જાય છે. માં ખોડિયારની શક્તિ હર હંમેશથી પોતાના ભક્તોની રક્ષા કરતી આવે છે. યુગો બદલાય પણ માં ખોડિયારની શક્તિ ક્યારેય ઓછી ન થાય. ભાવનગર રાજપરા ગામમાં ખોડિયાર માતાજીનું એક ભવ્ય ધામ. અહીં આવેલું ખોડિયાર મંદિર અદ્ભુત અને અનંત શક્તિઓથી ભરપૂર છે. ઘણા ભક્તો પદયાત્રા કરીને આ મંદિરે આવે છે અને સવાર સવારમાં માં ખોડિયારની આરતીમાં ભાગ લે છે. મંદિરમાં ખોડિયારની અદ્ભુત મૂર્તિ આસ્થાનું પ્રતીક છે. માં ખોડિયારની મૂર્તિને જોઈને ભક્તોની આંખમાં અશ્રુની ધારાઓ વહેતી જાય છે. માં ખોડિયારની જન્મ જયંતીના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી આવે છે. ગુજરાતમાં ખોડિયારના મંદિરો છે. 2017ની સાલમાં ખોડલધામનું નિર્માણ થયું. આ અદ્ભુત મંદિરને જોવા લાખોની સંખ્યામાં ભક્તો દેશ વિદેશથી આવે છે. માં ખોડિયાર દરેક જનજાતિ જીવ ઉપર સમાન પ્રેમ કરે છે. માં ખોડિયારે બધા જ પ્રકારના સમાજને એક કર્યા છે. એમના ભક્તો દરેક સમાજમાં મળી આવે છે. માં ખોડિયારના મંદિરોમાં જ્યારે પણ કોઈ ઉત્સવની ઉજવણી થાય ત્યારે સમસ્ત મનુષ્ય પ્રજાતિ એક થઈને એમની ભક્તિમાં વિલીન થઈ જાય છે. માં ખોડલ એટલે વિશ્વાસનું પ્રતીક. માં ખોડલ એટલે આસ્થાનું પ્રતીક. માં ખોડલ એટલે શૌર્યતાનું પ્રતીક. માં ખોડલ એટલે આશાનું પ્રતીક. પોતાના ભક્તોને ક્યારેય નિરાશ નથી થવા દેતા માં ખોડલ. એટલે જ તો કહેવાય છે, ખમકારે ખોડલ સહાય છે. ખોડિયાર માનું વાહન મગર છે. આવો આજે તમને એ મગરની વાર્તા પણ કહીએ. khodiyar Maa અને એમના ભાઈ બહેનો જ્યારે નાના હતા ત્યારે ખેતરમાં રમતી વખતે એમના એકના એક ભાઈ મહેરકને ઝેરી નાગ કરડ્યો. આ નાગના ઝેરથી બચવાનો એક જ ઉપાય, પાતાળ લોકમાં નાગદેવ વાસુકી પાસે રહેલું અમીકુંભ.
ભાઈને બચાવવા માટે માં ખોડિયાર પાતાળ લોક ગયા. નાગદેવ વાસુકી માં ખોડિયારને જોતા જ ઓળખી ગયા અને તરત એમને અમીકુંભ આપ્યો. અમીકુંભ લઈને પાતાળથી પરત ફરતી વખતે માં ખોડિયારને પગમાં ઠેસ વાગી. એક મગર આ જોઈ રહ્યો હતો. એણે કહ્યું, હે દેવી, આટલી ઉતાવળે તમે ક્યાં જાઓ છો? માં ખોડિયારે કહ્યું, મારા ભાઈને ઝેરી નાગ કરડ્યો છે. સૂર્યાસ્ત પહેલા આ અમીકુંભમાંથી એને થોડા ટીપા ના પાઉં તો એ દેહ ત્યજી દેશે. મગરે કહ્યું, તમારા ભાઈનો જીવ બચાવવા માટે તમે મનુષ્ય લોકથી છેક પાતાળ લોકમાં આવ્યા. ધન્ય છે તમારી હિંમતને. દેવી, તમે મારા ઉપર સવારી કરો. હું તમને મનુષ્યલોક સુધી સૂર્યાસ્ત પહેલા પહોંચાડી દઈશ. મગરે એમને સૂર્યાસ્ત પહેલા મનુષ્યલોક પહોંચાડ્યા. અમીકુંભમાંથી ટીપા પીવડાવીને માં ખોડિયારે એમના ભાઈનો જીવ બચાવ્યો. એમના ભાઈનો જીવ બચાવવા માટે જે મગરે એમની મદદ કરી હતી, માં ખોડિયારે ખુશ થઈને એને કહ્યું, હે મગર, તે મારી મદદ કરી, મારા ભાઈનો જીવ બચી ગયો. તું આજથી મારું વાહન બનીને હંમેશા મારી સાથે રહીશ. મારી સાથે સાથે લોકો તારી પણ પૂજા કરશે. આ રીતે મગર માં ખોડિયારનું વાહન બન્યું. મામણિયા ગઢવીના ગામથી થોડી દૂર એક ગામમાં ત્રણ ફેણીયો કાળિયો નાગ ગામની પ્રજાને પોતાના આતંકથી ભયભીત કરી રહ્યો હતો. આખું ગામ ઘરની બહાર પગ મૂકતા ગભરાતું હતું. આ કાળિયો નાગ જો કોઈને કરડે તો એનો કોઈ ઉપાય કોઈ પણ વેદ પાસે નહોતો. જે વ્યક્તિને આ નાગ કરડ્યો હોય એ સૂર્યાસ્ત પહેલા મૃત્યુ પામે. ગામવાળા પહોંચ્યા મામણિયા ગઢવીના ઘરે. ગામવાળાઓએ કહ્યું, અમને અને અમારા બાળકોને આ કાળિયા નાગના ત્રાસથી બચાવો. આઈ ખોડિયારને વિનંતી કરીએ છીએ, એમના સિવાય અમારું રક્ષક કોઈ નથી. મામણિયા ગઢવીએ આ વાત આઈ ખોડિયારને કરી. એમણે કહ્યું, પ્રજાનું રક્ષણ અને એમના પ્રશ્નોનું નિરાકરણ કોઈ રાજા ના કરી શકે. આ લોકો તમને આઈ ખોડિયાર કહીને બોલાવે છે, તમને મા માને છે. આઈ ખોડિયારે કહ્યું, મારા ભક્તો એ મારા સંતાનો છે. એમનું રક્ષણ કરવું એ મારી જવાબદારી છે. તમે એમને કહો કે ચિંતા ના કરે. આઈ ખોડિયાર ગામે પહોંચ્યા. ગામની વચ્ચોવચ્ચ ઊભા રહીને એમણે ગર્જના કરી, મારા ભક્તોને ત્રાસ આપનાર કાળિયા નાગ, તારામાં હિંમત હોય તો મારી સામે આવીને ઊભો રહે.
કાળિયો નાગ એ વાતથી અજાણ કે એ એક દેવીની સામે ઊભો છે, આઈ ખોડિયારની સામે આવ્યો અને કહ્યું, તું એક સામાન્ય મનુષ્ય, હજુ તો બાળક છે. જો હું તને ડંખ મારીશ તો બે પળમાં તારું મૃત્યુ થશે. આઈ ખોડિયારે આ વાત સાંભળીને હસતા હસતા એને કહ્યું, પાતાળ લોકમાં જઈને પૂછ કે આઈ ખોડિયાર એટલે કોણ? તમારા રાજા નાગદેવ વાસુકી તને જવાબ આપશે. કાળિયા નાગે આ વાતની અવગણના કરી અને પોતાના એક ફેણથી હુમલો કર્યો. આઈ ખોડિયારને ડંખ માર્યો. કાળિયો નાગ રાહ જોઈ રહ્યો હતો કે હવે તો આ પરલોક સિધાવશે, પણ આઈ ખોડિયારે ફેણ પકડીને એના ઝેરી દાંત તોડી નાખ્યા. કાળિયા નાગનું સ્વાભિમાન ઘવાયું. એણે બીજો હુમલો કર્યો અને આઈ ખોડિયારે બીજી ફેણમાં રહેલા ઝેરી દાંત પણ તોડી નાખ્યા. કાળિયા નાગને હવે વિશ્વાસ થયો કે આ કોઈ સામાન્ય મનુષ્ય નથી. આઈ ખોડિયારની માફી માંગતા એણે કહ્યું, આઈ ખોડિયાર, મને માફ કરો. અભિમાનપૂર્વક મેં તમને લલકાર્યા છે, આ ગામના લોકોને હેરાન કર્યા છે. મને પણ તમારું બાળક સમજીને માફ કરો. હું ક્યારેય હવે આવું નહીં કરું. આઈ ખોડિયારે કહ્યું, તને માફ તો કરું, પણ એક શરતે. તું ફરી પાછો પાતાળ લોકમાં જઈને રહે અને ક્યારેય મારા ભક્તોને હેરાન નહીં કરે. કાળિયો નાગ નતમસ્તક થયો. આઈ ખોડિયારને નમન કરીને પાતાળ લોક તરફ એણે પ્રયાણ કર્યું. આખું ગામ ફરી એક નારાએ ગુંજી ઉઠ્યું, ખમકારે ખોડલ સહાય છે. આઈ ખોડિયારના ભક્તો એમના આશીર્વાદ થકી હંમેશા શૌર્યતા પ્રાપ્ત કરે છે. પણ એમના ચમત્કારોના આવા જ એક કિસ્સાની વાત કરીએ. એમના ભક્તો એક યુદ્ધ દરમિયાન શૌર્યવિહીન થઈ ગયા. એક ગામ પર ડાકુઓના ટોળાએ હુમલો કર્યો હતો. આ ડાકુઓ સામાન્ય ડાકુઓ નહોતા. એમનો સરદાર એટલે તાંત્રિક શક્તિઓથી ભરપૂર એક રાક્ષસ. રાક્ષસે પોતાના અનુયાયીઓને ખૂબ શક્તિશાળી બનાવ્યા હતા. ગામના યોદ્ધાઓ આ દુષ્ટ શક્તિઓથી ભરપૂર ડાકુઓના ટોળાની સામે હથિયાર હેઠે મૂકવા મજબૂર થયા. સામે 100 રાક્ષસો અને ગામના 20 યોદ્ધા. હથિયાર હેઠે મૂકવાની જ્યારે વાત આવી ત્યારે નરવતસિંહ નામના એક યોદ્ધાએ નકાર કર્યો. સરદારે એને કહ્યું, તમે અમારું કંઈ જ ના બગાડી શકો. અમારી શક્તિઓની સામે તમારી આ તલવાર બુઠ્ઠી છે. ઘૂંટણીએ પડીને દયાની ભીખ માંગો તો કદાચ હું તમને છોડી દેવાનો વિચાર કરું.
નરવતસિંહે કહ્યું, ઘૂંટણીએ પડીને જો માંગવું જ હશે તો હું માં ખોડિયાર પાસે સાહસ માંગીશ, હિંમત માંગીશ, પણ છેલ્લા શ્વાસ સુધી તમારા જેવા રાક્ષસોની વિરુદ્ધ લડતો રહીશ. તમારી આ દુષ્ટ શક્તિઓને લીધે તમને એવું લાગે છે કે તમે અમને હરાવી દેશો. અમે મા ખોડિયારના ભક્તો છીએ. અમને ફક્ત મૃત્યુ હરાવી શકે છે, તમારા જેવા રાક્ષસ નહીં. સરદારે કહ્યું, તો એ મૃત્યુને તમારા સુધી પહોંચાડવાની જવાબદારી મારી. સરદારે એક મંત્રનો જાપ કર્યો અને એની તલવારમાં અચાનક આગ લાગી ઉઠી. એ ધગધગતી સળગતી તલવાર લઈને એ સરદાર નરવતસિંહના મસ્તકને ધડ અલગ કરવા જઈ રહ્યો હતો અને એટલામાં નરવતસિંહે ઘૂંટણીએ પડીને માં ખોડિયારને યાદ કર્યા. સરદારે તલવાર ઉગામી અને નરવતસિંહે જોરથી બૂમ પાડી, ખમકારે ખોડલ સહાય છે. તલવાર નરવતસિંહના ગરદન સુધી આવી તો ખરી, પણ પહોંચી નહીં, કારણ કે વચ્ચે ત્રિશૂલ હતું. માં ખોડિયાર સ્વયં પ્રગટ થયા હતા અને એમણે નરવતસિંહને બચાવી લીધા. સરદાર અને એના ડાકુઓ મંત્ર જાપ કરીને રાક્ષસી રૂપમાં આવી ગયા, પણ એમને ખબર નહોતી કે માં ખોડિયારના ત્રિશૂળની સામે આ વિશ્વમાં કોઈ પણ દુષ્ટ શક્તિ માથું ઊંચું ના કરી શકે. માં ખોડિયારે ત્રિશૂળ આકાશ તરફ કર્યું. આકાશમાં વાદળ ગરજવા લાગ્યા, વીજળીના ચમકારા થયા અને એક વીજળીનો ચમકારો સીધો ત્રિશૂળ ઉપર આવીને અડ્યો અને એની સાથે જ ત્રિશૂળમાંથી એક ગજબનો વીજળીનો પ્રવાહ ઉત્પન્ન થયો. એક ઝબકારે બધા જ રાક્ષસોનો અંત આવ્યો. માં ખોડિયારના ચરણોમાં બધા જ યોદ્ધાઓએ પોતાની તલવાર મૂકી. ખમકારે ખોડલ સહાય છેના નારાઓ લાગ્યા અને માં ખોડિયારના આશીર્વાદથી એમના ભક્તો ઉપર એક પણ આંચ ન આવી.